એક્ઝામ્પલ આપેલો છે કે સ્થિર પાણીમાં હોડીની ઝડપ 10 કિલોમીટર પ્રતિ કલાક છે. જો હોડી નદીના પ્રવાહની વિરુદ્ધ દિશામાં 6 કલાકમાં 45 કિલોમીટર અંતર કાપે તો નદીના પ્રવાહની ઝડપ શોધો. મિત્રો, અહીંયા તમને નદીના પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડી ગતિ કરે છે એવું આપેલું છે. તો સૌથી પહેલાં આપણે પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ લાવવી પડે. તો અહીંયા હું લખીશ કે નદીના પ્રવાહની વિરુદ્ધ દિશામાં, પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ, નદીના પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ આપણે લાવવી છે તો એ કેટલી હોય? તો સૌથી પહેલાં યાદ રાખવાનું કે પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડી ગતિ કરે ત્યારે તેની ઝડપ સ્થિર પાણીમાં હોડીની ઝડપ માઇનસ નદીના પ્રવાહની ઝડપ એના જેટલી હોય. તો આપણે પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ લાવવા માટે સ્થિર પાણીમાં હોડીની ઝડપ લખીશું. સ્થિર પાણીમાં હોડીની ઝડપ માઇનસ નદીના પ્રવાહની ઝડપ, નદીના પ્રવાહની ઝડપ. આટલું તમારે યાદ રાખવાનું છે કે પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ કેટલી હોય તો સ્થિર પાણીમાં હોડીની ઝડપ માઇનસ નદીના પ્રવાહની ઝડપ આના જેટલી હોય. હવે તમને આપેલી વિગતો જે છે એ આપણે આ ફોર્મ્યુલામાં મૂકી અને નદીના પ્રવાહની ઝડપને આપણે કર્તા બનાવી અને એની કિંમત શોધવાની છે. તો તમને કઈ કિંમતો આપેલી છે એ જોઈએ. અહીંયા નદીના પ્રવાહની વિરુદ્ધ દિશામાં 6 કલાકમાં 45 કિલોમીટર અંતર કાપે છે, એટલે કે પ્રવાહની વિરુદ્ધ દિશામાં કાપેલું અંતર અને સમય તમને આપેલો છે. તો અંતર ભાગ્યા સમયના આધારે વિરુદ્ધ દિશામાં ઝડપ તમને મળી જાય. તો નદીના પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ લાવવી હોય તો હોડીએ કાપેલું અંતર 45 કિલોમીટર ભાગ્યા લાગતો સમય, અંતર ભાગ્યા સમય એટલે કે લાગતો સમય કેટલો છે? 6 કલાક. તો 45 ભાગ્યા 6, તો આનો જવાબ આપણે સાદુરૂપ આપીએ તો મળી જાય છે 7.5 કિલોમીટર પ્રતિ કલાક. એટલે કે પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ મળી જાય છે અંતર ભાગ્યા સમય એટલે કે 45 ભાગ્યા 6 બરાબર 7.5 કિલોમીટર પ્રતિ કલાક. બરાબર સ્થિર પાણીમાં હોડીની ઝડપ તમને આપેલી છે, કેટલી છે? 10 કિલોમીટર પ્રતિ કલાક. તો અહીંયા લખી દઈએ આપણે 10 કિલોમીટર પ્રતિ કલાક માઇનસ નદીના પ્રવાહની ઝડપ આપણે શોધવાની છે. તો નદીના પ્રવાહની ઝડપ હું અહીંયા લખી દઈશ. હવે આ ત્રણ વેલ્યુના આધારે 1, 2 અને 3, આ ત્રણ વેલ્યુમાંથી આપણે નદીના પ્રવાહની ઝડપને કર્તા બનાવીશું તો એનો જવાબ શું મળે એ જોઈએ. તો નદીના પ્રવાહની ઝડપ બરાબર 10માંથી આપણે 7.5ને બાદ કરીશું તો 10 માઇનસ 7.5 એટલે કે આનો જવાબ તમને મળી જાય છે 2.5 કિલોમીટર પ્રતિ કલાક. તો અહીંયા તમારો સાચો જવાબ બની જાય છે નદીના પ્રવાહની ઝડપ બરાબર 2.5 કિલોમીટર પ્રતિ કલાક.